કુડલા ગામે જાન લઈને પહોંચી ગયા છીએ. આવીને તરત ચા પાણી પીવાની શરૂઆત કરી દીધી છે. મહેમાન રામ રામ કરવા આવી રહ્યા છે. ડાયરો બધા ફર્સ્ટ ક્લાસ ચાય પી લ્યો. હાલો ભાઈ, ડિસ્કો કરો ને તૈયારી કરો. હા, ઉતારેની ચા એટલે એક નંબર ચા. તોરણ જવાની તૈયારી થઈ રહી છે.
મેક ભાઈ ને બા.
હાલો હેનો સાઈડમાં આવી જાઓ.
બીજીને ઠેલી દેવાની.
વિડીયો વિડીયો વાળા બે. બસ બસ, નેનો હળવે હળવે હો. કુમાર, આમ આમ ઓલી બાજુ જોવો. બસ નેનો હળવે હળવે બસ.
અરે હું લ્યા જાઉં? અને તો એમ બધા આવી છે. ના વિનો નહીં આવે. તમારે નહીં તો એ તઈ લેવાનું છે, કહેવાનું છે, એ તો કયો.
કાઢ લે, હવે કાઢ લે.
એક તો પહેરાયેલો.
હા, એ કાઢ લે.
એટલે તેને
એ આપણો જ છે. બસ.
એટલે આવી ગયો કેમ કીધું આમ પહેરાઈ ગયો.
હા, એ પ્યારાઈ દીધો પેલા, એક તો પ્યારાય. આ બાજુનો હાથ નીચે લઈ લો, ઓલી બાજુનો ઉપર ને ઉપર રાખો. અહીંયા હારે રાખો. હા, બસ. હવે જોવો આ બાજુ.
એ બધું રેડી.